To my channel. તમે બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ, આજે આપણે ફેસ થ્રેડિંગ શીખવાના છીએ. મેં મારી ચેનલમાં છે ને મોસ્ટ આઈબ્રો થ્રેડિંગના ઘણા બધા વિડીયો શેર કર્યા છે. સાથે સાથે આઈબ્રોનો કઈ રીતે આકાર આપવો, આઈબ્રોની દોરી કઈ રીતે, જે રીલ આવે છે, આ રીલ આવે છે, એ રીલ કઈ તમારે લેવાની છે, એનો દોરો કઈ રીતે પકડવાનો છે, બધું મારી ચેનલમાં Pleylistમાં તમે જશો ને તો એમાં લખેલું જ હશે આઈબ્રો થ્રેડિંગ. અહીંયા ક્લિક કરશો ને તો આઈબ્રોને રિલેટેડ બધા વિડીયો તમારે અહીંયા હશે. તે કસ્ટમર પર કઈ રીતે આઈબ્રો કરવો એ પણ મેં વિડીયો શેર કર્યો છે. અભી હાલના એક વિડીયો શેર નથી કર્યા, કારણ કે અત્યારે ઓફ સિઝન ચાલુ છે, પ્લસ કસ્ટમર અત્યારે વિડીયો બનાવવાની ના પાડે છે, એટલે મારી પર જ હું બધો વિડીયો બનાવું છું. તો ઘણા બધા મેં વિડીયો શેર કર્યા છે. એક મને કમેન્ટ આવી હતી, એ જરૂર મારે આમાં શેર કરવાની છે. એમાં એમ કીધું હતું કે તમે શીખવાડો વધુ, લેક્ચર ઓછું દો, બધાને બધું નોલેજ હોય જ છે. લગભગ આ રીતે તે હતી. મને પણ ખબર છે કે બધાને મારી કરતાં વિશેષ નોલેજ છે. હું ફક્ત માહિતી આપું છું. અને ડાયરેક્ટ કોઈપણ વિડીયો, કોઈપણ તમે યુટ્યુબમાં જશો ને તો ડાયરેક્ટ તમને શીખવાડવા નહીં માંડે, પહેલાં થોડીક માહિતી એક્સ્ટ્રા આપશે જ તે, પછી તમને આપશે, કારણ કે તમને વાત ગળે પહોંચાડવાની છે એટલા માટે. તો પ્લીઝ, મારી કરતાં મને ખબર જ છે કે તમને મારી કરતાં વધારે નોલેજ છે, સમજી ગયા ને? તો હવે આજે આપણે એ શીખવાનું છે કે ફેસ થ્રેડિંગ કઈ રીતે કરવાનું છે. જે લોકો પોતાની જાતે ફેસ થ્રેડિંગ કરવા માંગતા હોય તો એ લોકો આ વિડીયો પૂરેપૂરો જોવે. હા ફ્રેન્ડ્સ, જે લોકો પાર્લરમાં ફેસ થ્રેડિંગ કરાવે છે એનો કોઈ પણ વાંધો નથી, પણ જસ્ટ તમે જોશો કે અમુક વાર છે ને, અમુક અમુક એવા હેર હોય છે ને કે જે બધી જગ્યાએ નથી આવતા, અમુક જગ્યાએ જ આવી જાય છે. હવે એ વાળને આપણે કઈ રીતે દૂર કરવા, કેમ કે એટલા માટે તો આપણે પાર્લર જઈ નથી શકતા. કે પછી અમુક એવું હોય છે કે ભાઈ સવારમાં વહેલા ઉઠીને જ ક્યાંક જવાનું થાય છે અને પાર્લરમાં આપણે જઈ નથી શકતા. અને જે વાળ છે મોઢા પર ઘણા બધા આવી ગયા હોય છે, દરેકને એવું નથી હોતું, તો ઘણા લોકોને એકદમ સ્કિન છે ને એકદમ ચીકણી હોય છે, ઘણી મહિલાઓને સ્કિનમાં છે ને એકદમ આ જે આદમીના હેર હોય છે ને એવા હેર હોય છે, તો એ નથી સારા હોતા. તો એ વાળને આપણે કઈ રીતે રીમૂવ કરવાના છે એ આપણે આ વિડીયોમાં જોવાના છે. તમે જોશો કે ઘણા લોકોને આ જગ્યાએ ખૂબ જ હેર હોય છે, મારે ઓછા છે જુઓ, અને હું કરાવું જ છું એટલા માટે ઓછા છે, અને આમે ઓછા જ હતા પણ તો એ હું કરાવી નાખું છું. તો આ જગ્યાએ વધારે હેર હોય છે, ઘણા લોકોને આ બધે હોય છે, અપર લિપ્સમાં પણ હેર હોય છે, પણ એનો એક વિડીયો મેં શેર કરી નાખ્યો છે, એ વિડીયો તમારે જોઈ લેવાનો કે અપર લિપ્સના હેર કઈ રીતે રિમૂવ કરવાના છે. માખી બહુ હેરાન કરે છે, પંખા બંધ છે ને એટલા માટે. તો હવે આપણે શીખવાના છે કે ફેસ થ્રેડિંગ કઈ રીતે કરવાનું છે. ફેસ થ્રેડિંગ એટલે જે ચહેરાના જે અણગમતા વાળ હોય છે તેને દૂર કરવા, એટલે ફેસ થ્રેડિંગ કહેવાય છે. તો તમારે આ રીતની દોરી લેવાની છે. જો આ રીતની દોરી લેવાની છે. મેં આ બીજી રીતમાં તમને શીખવાડ્યું હતું કે તમારે બીજી રીતથી કઈ રીતે આપણે આઈબ્રો કરી શકીએ છીએ. આ બીજી રીત છે એ મને બહુ જ ગમે છે, પણ હું પેલી રીત અપનાવું છું, પહેલેથી જ એ કરું છું, પણ તમારા માટે બીજી રીત આપી છે. એના બીજી રીત શા માટે કરવી જોઈએ એ પણ મેં એ વિડીયો જે પેલો છે એમાં મેં માહિતી આપી હતી, વિડીયો જોઈ લેજો.
જો આ રીતે તમારે પહેલાં છે ને ગમે ત્યારે ફેસ થ્રેડિંગ કરો ને તો આ રીતે પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની. જો આ રીતે પ્રેક્ટિસ કરી લીધી, 5-10 મિનિટ પ્રેક્ટિસ કરી લીધા પછી જે આ ગાંઠ છે ને એ આ સાઈડ આવી જોઈએ, વચમાં ન આવી જોઈએ, કે ફેસ થ્રેડિંગ કરતી વખતે તકલીફ પડશે. બીજું કે જ્યારે પણ ફેસ થ્રેડિંગ કરો છો તો તમારા વાળ ખૂબ જ મોટા મોટા છે તો દોરો સૌથી વધારે તૂટશે. હું જ્યારે પણ ફેસ થ્રેડિંગ કસ્ટમર પર કરું છું તો દોરો સૌથી વધારે તૂટે છે. ઘણા લોકોને આવડા આવડા મોટા હેર હોય છે, સાચી વાત છે, આટલા મોટા મોટા હેર હોય છે. હું એ પણ વીડિયો જરૂર શેર કરીશ, કસ્ટમર હા પાડે ને તો. હવે જો આ રીતે કંઈ ના શું કરવાનું છે, જો આપણે હેર કઈ રીતના હોય છે, અહીંયા નીચે હોય છે, આમ ડાઉન હોય છે, તો આપણે છે ને આ રીતે લેવાના છે. જો આ રીતે ડાયરેક્ટ નથી લેવાનો, પરસેવો છે એના કારણે છે ને દોરો ચોંટી જાય છે. સૌથી પહેલાં તો તમારે જ્યારે પણ તમે ફેસ થ્રેડિંગ કરો છો તો બરફ ઘસી નાખવાનો છે. બરફ ઘસ્યા પછી તમારું મોઢું લૂછી નાખવાનું છે. મોઢું લૂછ્યા પછી તમારે પાવડર એપ્લાય કરવાનો છે. જો આ રીતે, એટલે જે પરસેવો હોય કે કંઈ પણ બીજું ડસ્ટ ચોંટ્યું હોય તે નીકળી જાય. આ રીતે. પછી શું કરવાનું છે, દોરો લેવાનો છે, આ રીતે કરવાનું છે. વાળ વાળવાની જોજો ફ્રેન્ડ, કેટલો બધો પરસેવો વળ્યો, પંખો બંધ છે અને તમારી માટે આટલી મહેનત કરું અને તમે મને કમેન્ટ કરો કે બહુ એક્સ્ટ્રા નોલેજ આપો છો, પણ એક્સ્ટ્રા નોલેજ નથી દેતી બેન. જો આ રીતે લેવાનું. ફ્રેન્ડ્સ, હું કેમેરાની સામે છું એટલે આ રીતે દેખાય, બાકી અરીસો હોય તો ફટાફટી આપણે આ રીતે લઈ શકીએ. જો ઘણા લોકોને આટલામાં જ હેર આવતા હોય છે ને, તો એ લોકો આ રીતે જ કરવાનું છે. આ સાઈડ લઈ જવાનું, આ સાઈડ લઈ જવાનું, આ સાઈડ લઈ જવાનું, ગાંઠ પાછી વચમાં આવી જાય. આવું થશે જ તે, જ્યારે તમને બહુ મજા આવશે ને કે ફટાફટી થાય છે ત્યારે આ થાય છે. આમ લેવાનું છે બસ. તો આ રીતે તમે પ્રેક્ટિસ કરશો ને તો તમને આઈબ્રો કરવાની પ્રેક્ટિસ પણ આવડી જશે, પ્લસ દોરો કઈ રીતે ફેરવો એ પણ આવડી જશે અને સાથે સાથે તમારું ફેસ થ્રેડિંગ પણ થઈ જશે. અને તમે જ્યારે આઈબ્રો કરતા શીખતા હોય, દોરો પકડવાની પ્રેક્ટિસ કરતા હોય ને, તો તમારા ફેસ ઉપર આ રીતે તમે હેર લઈ શકો છો. તો આ માહિતી તમને થોડીક પણ જો હેલ્પફુલ લાગી હોય, તમને આ વીડિયો થોડોક પણ તમને મદદરૂપ થયો હોય ને, તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરવાની છે. લાઇક તમે બિલકુલ કરતા નથી, વીડિયો જોઈ અને ચાલ્યા જાઓ છો, આવું ના કરો યાર. તમે બીજે ગમે ત્યાં પાર્લર શીખવા જાઓ છો, કેટલા બધા પૈસા ભરો છો, ઓનલાઈન પણ અત્યારે શીખવાડે છે, એમાં પણ કેટલા બધા પૈસા ભરો છો. તો હું તમને ફ્રીમાં જ્ઞાન આપું છું, તો તમે મારી માટે આટલું તો કરી શકો ને, લાઇક શેર કરવાનું ને કમેન્ટ કરવાની, અને તમારા જે પણ ફ્રેન્ડ સર્કલ હોય તેને મારો વીડિયો જરૂર શેર કરજો અને કમેન્ટ તો સારી કરજો. તો અત્યારની માટે બાય બાય.